માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો ને? આજે આપણે વરસાદ બંધ થઈ ગયો છે એટલે આપણે બાજરીમાં ખાતર નાખવાનું છે ને મારા મામો ખાતર ભરેલા છે ડોલની અંદર. ચાલો તર હું તમને બતાવું. જુઓ મિત્રો, બધું આપણે અહીંયા જ રાખેલું હોય છે, ખાતર, પંપ ને બધું અહીંયા મૂકેલું જ હોય છે. ને વરસાદ બંધ થઈ ગયો છે, જુઓ ચેવો સડી રહ્યો છે, હવે આવવાની તૈયારી છે ને એટલે આપણે ખાતર નાખી દઈએ. જો આ બાઇક પડ્યું આપણું ઢોકેલું ને અમારા મામો નાખેલા છે ખાતર ભર્યું ડોલ. હવે બાજરીમાં ખાતર નાખવાનું છે. આપણે બધું સામાન અહીંયા જ પડ્યું હોય છે. આ કુંડી છે, પોણી હવે ઓછું છે કોણ. જુઓ મિત્રો, મારા મામો ખાતર નાખવા માંડ્યા છે, જોઈ શકો છો તમે. આપણે આટલી રચકા બાજરી વાવેલી છે. જુઓ ઓલો કપાસ છે અને આ દસ પંદર ચાલા જેવી આપણે રચકા બાજરી કરી છે ભેંસોને ખવડાવવા માટે. ને આપણે કપાસની અંદર ઝાટકા મશીન ગોઠવવાનું છે એટલે લાકડા લાવ્યા છે. જુઓ જુઓ મિત્રો, વરસાદ ગાજેરો છે ફૂલ, એટલે આપણે ખાતર નાખી દઈએ. જુઓ આ બાજુ ચડેલું છે ફૂલ, એટલે આપણે ખાતર નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. જોઈ શકો છો કપાસમાં ખાતર હવે નહીં નાખવાનું કોણ, હવે તો એમાં એક બે વખત પાણી પીશે પછી તો દિવાળીમાં તો કપાસ નીકળવા માંડે. જુઓ ખાતર નાખે, પાણી બધું આપણે અહીંયાથી આવે છે. વરસાદ આવે એટલે ખાતર ઓગળી જાય. આ રચકા બાજરી નોની છે એટલે ફટોફટ પોગરવા માંડે ના, આવડી મોટી થઈ જાય એટલે પછી વાટવાની મજા આવે. આ કપાસ થોડોક નાનો છે અને આ બાજુ મોટો થઈ ગયો છે.
આ બધી જે રચકા બાજરી નોની છે ને એ પછી ફટોફટ વાઢવા આવી જાય એટલે ખાતર નાખ્યું છે. આ બાજુ કપાસ છે, બે વીઘા જેવો કપાસ કરેલો છે. શેઠ ઓલી વાડ દેખાય ને એટલી ભાઈ આપણે કપાસ વાવ્યો છે અહીંયાથી કરી. બાકીનો એરંડા અને પેલી બાજુ જાર વાવેલી છે. ખાતર નાખેલા છે અને હવે આપણે ઝટકા મશીન ખાતર નાખી એટલે આપણે ઝટકા મશીન ગોઠવવાનું છે, એટલે ભૂંડ ભૂંડ ના આવે એટલે આપણે ગોઠવી દઈએ કપાસની અંદર. જોવાઈ નાખવા માંડ્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા ખેતી વિશે બ્લોગ આવશે. જય માતાજી મિત્રો, thank you.